બોલ કે હે મિત્રો, જય માતાજી. આજે અમે ખેતરમાં જઈએ છીએ ડુંગળીમાં ઘાસ સાફ કરવા અને થોડું ખોદાણ કરવું. વધારે ઘાસ થઈ ગયેલું છે એટલે ડુંગળીને બરાબર પોષણ મળતું નથી. અમે ખેતરમાં આવી ગયા, ડુંગળીના ખેતરમાં. આ જો મોર બધા ખાઈ ગયા છોડ બધા. એ દોરા બાંધેલા હતા, પણ આ સ્કૂલે જવાવાળા છોકરાઓ આવતા જતા બધા તોડી નાખે, એટલે આ છોડ બધા ખાઈ ગયેલા છે, એટલે મારે પાછા દોરા બાંધવા પડશે. એટલે દોરાને જોઈ જાય તો મોર અંદર નહીં અંદર ભરાય અને થોડીક ડુંગળી સારી રહે, એટલે અમારે થોડાક દોરા બાંધી દેવાના છે.
બાજુમાં દોરા મેલેલા છે એવું બાંધેલા છે.
આ બધા દોરા બાંધેલા છે, એમાં બધું સારું છે. અમારે અહીંયા તોડી નાખેલા એટલે એટલું મોર ખાઈ ગયેલા છે, તો હવે ફરી નવા બાંધી દઈએ. આવી રીતના દોરા બાંધી દેવાના એટલે મોર જોઈને અંદર ભરાય નહીં. જો આવી રીતના અહીંયા બાંધેલા હતા પણ તોડી નાખેલા, ફરી પાછા બાંધી દઈએ એટલે ડુંગળી બચી જાય. હમ બંધ કરી દો હવે જરીક વાર. બસ બસ. બંધ કરી દો. બધા દોરા ગૂંચવાઈ ગયેલા છે, હવે એને એમના આમ બાંધી દેવું પડશે, નીકળતા નથી એટલે. આવા દોરા બાંધેલા હોય તો મોર જોઈને જતા રહે. બધી ગૂંચવણ કરી નાખેલી છે.
કટિંગ.
શું કરવાનું?
હવે ડુંગળીમાં વધારે ઘાસ થઈ ગયેલું છે તો થોડું થોડું ખોદી નાખીએ ને ગોળ મારી દઈએ થોડું થોડું, પછી એને પોચું થઈ જાય અને અંદરથી ઘાસ નીકળી જાય. તો થોડું થોડું આવી રીતના આવી રીતના કરી લઈએ તો પછી એની અંદર પોષણ મળે એટલે અંદર મોટી ડુંગળી બેસે. આવી રીતના થોડું થોડું પોચું કરી લેવાનું, પછી અંદરથી ઘાસ કાઢી લેવાનું એટલે થોડીક મોટી ડુંગળી બેસે. ઘાસ વધારે થઈ ગયેલું છે, થોડું થોડું આવી રીતના પછી ઘાસ નીકાળી લેવાનું આવી રીતના, એટલે ડુંગળી સાફ થઈ જાય અને પૂરું પોષણ મળી જાય એને.
ચોખ્ખી કરી છે ચોખ્ખી ડુંગળી.
આ થોડું સાફ કરીએ તો એટલે વ્યવસ્થિત લાગે છે ડુંગળી. હવે થોડું થોડું એમાં થોડું ખોદી દેવાનું એટલે પાછું પોચું થઈ જશે અંદર એના મૂળમાં, એટલે સારી બેસશે. ઘાસના કારણે અંદર વધારે મોટી ડુંગળી બેસે નહીં. એટલે આવી રીતના આટલું આટલું મોટું ઘાસ થઈ ગયેલું છે. હમ બસ કે જો કેટલું મોટું ઘાસ થઈ ગયેલું છે અને થોડું થોડું સાફ કરીએ તો
ડુંગળીનું ખેતર છે બરાબર, આમ દેખો.
બધી ડુંગળી જ છે, પણ એમાં ઘાસ વધારે થઈ ગયેલું છે એટલે હવે એ શું કહો?
બહુ ઘાસ બહુ હતી.